મને કહેતા આનંદ થાય, અમારા નવા કમિશનર આવ્યા પછી બીજે જ દી સરદારબાગનું જે કામ ચાલુ કર્યું, એવી રીતે મોરબીના ચાર road, Vavdi road, Sanala road, Panchahar road અને સર્કિટ હાઉસ રોડ, જે રોડ છે એની બાજુમાં ફૂટપાથ કરીને હાઈ ક્લાસ કરી અને સારી રીતે સાંજે માણસો વોકિંગ કરી શકે અને ક્વોલિટી કામ થાય અને સારું કામ થાય એના માટે આજે ખાતમુહૂર્ત રાખ્યું છે. અને હું તો સરકારશ્રીનો આભાર માનું છું કે કોર્પોરેશન આવ્યા પછી બે દિવસ પહેલાં અમારા પંકજ જોશી સાહેબ પાસે અને મુખ્યમંત્રી પાસે બેઠો હતો, એ રજૂઆત કરી કે અમને સ્ટાફ આપો અને વધારેમાં વધારે ભંડોળ આપો. ટૂંક સમયમાં ખૂબ જ સારી રીતે મોરબીના જે કામ કરવાના. અને કમિશનર સાહેબે પણ આપણા એવા ઉત્સવ છે કે એને શોખ છે કામ કરવાનો, તો એને આપણે પ્રજા પણ અને રાજકીય માણા ખૂબ જ સપોર્ટ કરી અને ગામ સારું બને એના આપણે પ્રયત્ન કરીએ.
આજરોજ વાવડીમાં વાવડી રોડનું જે આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવાનું છે એનું ખાતમુહૂર્ત પ્રસંગ હતું, જેમાં આદરણીય ધારાસભ્યશ્રી પણ હાજર હતા અને તેમના દ્વારા થોડા દિવસો પહેલાં સરદાર બાગનું પણ કામ ચાલુ કરવામાં આવ્યું છે. આગામી સમયમાં બીજા બગીચાઓ પણ લેવામાં આવશે અને વિભિન્ન રોડોનું પણ કામ બહુ સારી રીતે થાય એના માટે કોર્પોરેશનનું પ્લાનિંગ છે. સરકારશ્રીને અમે રિક્વેસ્ટ કરેલી છે કે અમને જો ગ્રાન્ટનો સાથ આપવામાં આવે અને સરકારશ્રીએ આશ્વાસન પણ આપ્યું છે ભૂતકાળમાં કે સારું સપોર્ટ કોર્પોરેશનને મળશે તો આગળ આપણે કોર્પોરેશનને લઈ જઈ શકીએ અને જે સુવિધાઓ લોકોને પહોંચાડવાની છે એના માટે પ્રયત્ન કરી શકશું.